મિત્ર નોય કોઈ મલકમાન, વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. દેલીએ નહોય ડાયરા અને ઓરડીએ અંધેર, ભેદુ કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. અરે ખેતર વાડી અને ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી મળે કામની તો એનું જીવન ખારું ઝેર. લગ્ન થયા નથી, ભાઈઓ નોખા પીડ્યા નથી. હા હા, આ મજા છે. હું રાજી થયો. સાહેબને ત્યાં અમે ગયા, કાનાણી સાહેબ, પ્રફુલભાઈ સાહેબને ત્યાં અમે ગયા. મને કે મોટા ભાઈ એમ. મેં કીધું મંત્રીઓ હોય અને મોટા ભાઈ બધા ભેળા રહેતા હોય ને, આ જ આપણી સંસ્કાર છે, આ આપણી માટી છે. ભલા માણસ, આથી વધારે બધાય આપણા પરિવારો. પટેલો તો પટેલો શું હવે કહું પટેલોને, પટેલો અમેરિકામાં ભૂરિયાઓ પટેલના બંગલા ભાડે રહે છે. બોલો કોનો બંગલો? તો કે ફનસુખભાઈ નો, મનસુખભાઈ Patel. એવી જમાવટ કરી છે ભાઈ. હા હા, એક વાત કહું, વિદેશમાં એક શોરૂમ હતો, શોરૂમ, એમાં અમે મુલાકાત લીધી. શોરૂમ નું નામ હતું Patel થોમસ Patel. તો મેં કીધું આવું કેમ? ઈ કે આ બધા અમે પાર્ટનરો છે, બે બાજુ રહ્યા Patel ને વચ્ચે થોમસ આઈનો છે, અમે ત્રણે પાર્ટનર છે. મેં કીધું સરસ, આમાંથી કેટલું લાભ, એમ કે આ શોરૂમ કેવો ચાલે? એ કે એકચ્યુઅલી આમાં એવું થયું, અમારે આ શોરૂમમાંથી બે Patel રહ્યા બે બાજુ, એને આમાંથી બબે પાંચ પાંચ બીજા શોરૂમ થયા. મેં કીધું તમારા શોરૂમ થયા આમાંથી બીજા? કે હા. મેં કીધું આ થોમસને શું થયું? ઈ કે એમને ગુજરાતી પટેલનો અનુભવ થયો. હા હા, ગમે ત્યાં કેળા કરે હો. હા હા, મને એક અમારા દાન અલગારી મોજમાં રહેવું કવિતા સાંભળીએ છે તમે ગીત, કે મોજ મારે હું, મોજ મારે, બસ મોજ મારે હું રે. પણ કેવી મોજ, તમારા બાપ સાઉન્ડ વાળા વારી જાય. પણ અગમ ગોચર, એ અગમ ગોચર પાછું અલખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અને હવે સાંભળજો, આ દાન અલગારી જેણે સોમનાથની Aarti બેન અદ્ભુત રીતે ગાઈ છે, અલ્પાબેન આપે સાંભળીએ છે, એ લખ્યું આ મોજમાં રહેવું ગીત લખ્યું. એ દાન અલગારીએ પટેલો માટે બે લીટી લખી, મને બહુ ગમે, નકર લખે નહીં હો, માથાનો ફરેલ કવિ હાવ, અલગારી નામ જ અલગારી. અને એને બહુ બધા દરબારો બધા બહુ હાચવતા, આયરું દરબારો. પણ જેને ત્યાં રોકાણા હોય ને સાહેબ, એ રોકાણા હોય ને જમવા બે ને તાહળી દૂધ પાકની ફરી હોય ને એને એમ કે લ્યો કવિરાજ ચાલુ કરો, તો નથી કરવું, તું મને કે ચાલુ કરો એમ. આવો અલગારી ફાટલ પ્યાલાનો કવિ હાવ, એકદમ લગન બગન કર્યા નહોતા પણ એ બોલાવ્યા નહોતા એવો, પણ અદ્ભુત કવિ હો ભાઈ. એણે પટેલો માટે શું લખ્યું, બે લીટી મને કહું પછી હું દુહાસનથી શરૂઆત. એણે લખ્યું Patel માટે કે કલ્પના ને ઘોડે ચડે નહીં તે કણબી, જોજો, આ બહુ આ અને આ ચડતાય નહીં. તમારી મહેનત છે, તમે વર્લ્ડ આખામાં ફેલાયા છો. અહીંયા તો 18 વર્ણ આવ્યા છે, પણ પટેલભાઈ વધારે છે એટલે હું આ વાત કરું છું. તમને ખૂબ આપ્યું પરમાત્માએ, માં ખોડિયારે, માં ઉમિયાએ, દ્વારકા વાળાએ, મહાદેવે, પણ કલ્પનાને ઘોડે આજ સુધી નહોતા ચડ્યા. યુવાધન ધ્યાન રાખજો, આ કલ્પનાને ઘોડે ચડે નહીં તે કણબી, અને ઝાંઝવાની પાછળ પડે નહીં તે કણબી. ઝાંઝવાના પાણી જોઈને ધ્રુબકા ન મારી દે અને પાકા પ્રોજેક્ટની ખબર હોય કે આ આમ જ થાય, ન્યા જ અંગૂઠો મારે એને કણબીનો દીકરો કહેવાય, પટેલનો દીકરો કહેવાય, ભલા માણસ. હા, અત્યારે આ જોજો, આપણે વ્યસન આપણને અડે, આપણે નશો જ છે કે આપણે અહીં જન્મા છે સનાતન ધર્મમાં, બીજા શું નશાની હોય જરૂર હોય ભલા માણસ. હું ઈ યુવાધનને કહું છું અહીંયાથી, જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખ્યો રીએ પણ ખડ નો ખાઈ સિંહની જાત. અને મેઘલી રાતે એને અમે માર્ગ દેતા જોયો છે, જેના અંધારામાં શીલ ઓળખાઈ સિંહની જાત. અંધારામાં. અને હવે સાંભળજો, એકલે ખૂણે બેહીન ખાય તો કોક બીજા, પણ જેની થાળીમાં કંઈક ધરાય ઈ સિંહની જાત. આ કવિતાઓ સાંભળવાની હોય આપણે. અને હવે સાંભળજો, મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે, મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે, પણ જીવતા જેનું બાવડું ન જલાય ઈ સિંહની જાત. તો ઈ ધરતીમાં આપણે જન્મા હોય તો કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી, જાંજવાની પાછળ પડે નહીં તે કણબી. છેલ્લી લીટી, પોતાના પરસેવાનું બનાવીને અમૃત જિંદગીમાં કોઈને નડે નહીં તે કણબી, જાંજવાની પાછળ પડે નહીં તે કણબી. દાન અલગારી લખે છે. તો એ આપણી વાત છે. આપણે આમ આમ એમ કીધું છે, આપણે ખડતલ કહેવામાં આવે છે. આ અદ્ભુત, આપણે આવકારાના માણસ અહીં, પડકારાના માણસ અહીં, હોકારા અને ખોખારાના માણસ અહીં, ગાયું માતાજી માટે મળ્યા છે. આ નેહાબેનને એકવાર જોરદાર તાળીયાથી આ દીકરીને વધાવો. રાતને દી દોડે છે સાહેબ. વાતો કરવી બહુ હેલી છે હો, વાતો કરી નાખવી હાવ હેલી છે, પણ કરી બતાવવું પરિણામ. જો બોમ્બ ફૂટે ને સાહેબ, બોમ્બ સાંભળજો બધાય, બોમ્બ ફૂટે ને બોમ્બ, એનો અવાજ આવે બેન, બોમ્બ ફૂટે એનો અવાજ આવે, પણ ઈ વિધ્વંસ કરે. બોમ્બ ફૂટે એનો અવાજ આવે, કોટો ફૂટે એનો અવાજ ન આવે. પણ સાહેબ હરિયાળું તો કોટો ફૂટે ન્યા થાય, બોમ્બ ફૂટે ન્યા ન થાય. આપણે કોટા ફોડવાના છે, બોમ્બ નહીં. કોટા ફૂટે ઈ સનાતન કહેવાય. એટલે સનાતનીઓ મળ્યા છે એટલે દુઆસનથી શરૂઆત કરું છું. આપ બધાને મોજ આવે, ડોનેશન આવશે એ ગાયુ માતાજી માટે અહીં રહેવાનું છે. એટલે તોય ધકમાર અને હેમાનો ગળે હાર, ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર, સજે શણગાર. પણ મારા કાઠિયાવાડમાં કોક દી આવા કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડી જા ભગવાન, પડી જા ભગવાન. મારો થાને મહેમાન, મહેમાન, એ તને હરજે ભૂલાવો હામળા, ભૂલાવો હામળા. પણ વાળને ઘોળની વાતમાં આ દુઓ યુવા તને સમજવાનો છે. વાળને ઘોળની વાતમાં ઓલા સમજે ધોરી હાન, સમજે ધોરી હાન. બળદને ખબર પડી જાય કે હોળ પગલા હું હાલ્યો એટલે કોહ છે ઈ પૈયામાં આવી ગયો છે. બળદ આગળ ડગલું ન ભરે. ધોરી એટલે બળદ. વાળને ઘોળની વાતમાં ઓલો સમજે ધોરી હાન, ઓલો સમજે ધોરી હાન. પણ આદમી આદમી અણધાર્યો જાય, એ દુઃખ છે શંકરદા. અને આજનો આનંદ કેવો છે?
આ તો ક્રાંતિનો એક ડાયરો છે, ગાયો માતાજી માટેનો, એક સનાતન ધર્મ માટેનો અદ્ભુત આ ડાયરો છે. પણ અહીંયા બધા બેઠેલાને કહું છે, છેલ્લે મારો અવાજ આવે, ઊભા છે ત્યાં સુધી આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ બધા એકવાર આપણે બે હાથ ઊંચા કરીને એવો હરહરનો નાદ કરીએ, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. હા, એવો આપણે, કારણ કે એને હવે આપણે રમૂજ હાટું જ યાદ કરી છે. kashmir માગતા તે અટાણે ભીખ માગતા થઈ ગયા, લોટ આપો ઈ કે kashmir નથી જોતું. આપણે બધા જ્ઞાતિવાદ ભૂલીને એક થઈ ગયા એટલે બધા ઘણું હજી તો હારું હારું થવાનું છે, ઘણું બધું હારું હારું થવાનું છે. પણ આપણે એ કરો, હા એમ બધું સરસ છે. હવે બે ભાગે થવાની તૈયારીમાં છે. હા, એટલે આપણે બે હાથ ઊંચા કરીને જેટલા છો એ બધા હર હર નો એકવાર નાદ કરીએ. હર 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 હર. ખમા ખમા.
મારે એક બે સટાખરા.